હાલો.
હા, બોલો બોલો.
એટલે ક્યાં કાળુભાઈ ભમરા બોલું ભાલનો.
હા, અત્યારે તો હું અમેરિકામાં આંટો મારવા ગયો હતો.
ફોન કેમ મારા ઉપાડતા તમે 3-4 દિવસ?
ફોન પૂરા એમાં એવું છે ને, ત્યાં પૈસા ઓલા ભર્યા હતા ને,
ઠોકોના વાળા પૈસા ઠોકીને ચંદ્ર પર જવું છે ને આમ જવું છે ને, પૈસા આપી દીજો પાછા ના કપી.
આપણને એ બૂચ મારીને વીયો ગયો ભૂંડા.
એમ ન હાલે, હું તમારી પાસે લઈ ધ્યાન રાખજો.
પણ તારે પલોટ લેવાનો ઓલો હતો તો પછી એમાં હું શું કરું કે
તમે સોયટા હતા ભમરા લઈ લે ભમરા લઈ લે, હું ભમરા કઈ નહીં બરબાદ.
આ તો એ પૈસા લઈને વીયો ગયો છે, હવે હું શું કરું?
એ મારે નહીં જોવાની, જે લઈને ગયો મારે, હું તમારી પાસે લઈ ધ્યાન રાખજો. કાલ નામ સીધો અડી જઈશ.
અડી જાય ને એટલે તું ધમકી ન મને મારીશ હો ભૂંડા.
ધમકી ને
તો
એ દઈ જ દેવાના.
તને વ્યવહારિક સીધી રીતે જ વાત કરું છું કે એ પાર્ટી ઉઠી જશે ને પૈસા લઈને વીયો ગયો, મારાઈ ગયા છે.
અરે પાલટી દે મય તમને ઉઠાડી દે, ધ્યાન રાખજો. નકર
મને ક્યાંથી મારા પૈસા ગયા? હું આમાં
પૈસા મારે જોવી, મારે મેં જે પૈસા આપ્યા હતા ને એ પૈસા મારે જોઈ પાછા.
પણ ડોક્યુમેન્ટ ત્યાં બધા આપ્યા, મને થોડો વચ્ચે રાખ્યો.
ડોક્યુમેન્ટ તમે સોયટા ભમરા હાલ ભમરા હાલ, એક 10 દિવસ મને ફોન કરતા, હું ચંદ્ર ઉપર જાઉં છું, જમીન રાખું છું, પત્તે ઠોકી નાખી મારી હોય પૈસા.
આપણને એ વાત બધી સાચી ભમરા, આપણે અહીંયા ધંધો આપણે કરવાનો હતો ચંદ્ર ઉપર જઈને, બરાબર?
હું ધંધો તો આ કરી દે, દુકાન કરી દે, ફલાણું કરી દે, પૈસા મારે જોઈએ 2 દીમાં પૈસા. જો ફોન પાછા ઉપાડતા નથી.
પૈસા તો હું તને
સવારના કેટલા 50 ફોન કર્યા, ઉપાડવા પડે ને, કઈ સીધા કાપી નાખો છો.
આપણ હું તને ભમરા શું કહું, હું પૈસા હું જ મારા પૈસા ગયા છે ભૂંડા, 1 કરોડ રૂપિયા તો
તે શું કરશું? બે ટંકોરી વગાડશું?
એ તો હવે તાર બીજ શું કરવાનું આપડે કે લે. અને
તમે આવીને આવી ઓફરો લાવી પતે ઠોકી નાખો છો, માણ ભેગા કર્યા હોય.
પણ પાર્ટી ઉઠી જાય એમાં હું શું કરું?
પાર્ટી ઉઠે છે, હું કરું?
અને હજુ તો તારે હજુ મને થોડાક મેં એમાં નાખ્યા છે એ તારે મને દેવા પડશે.
કઈ નહીં મળે કોઠાઈ દે
નો શું લેવા મળે તો નકામું થાય ને.
તો કરી લઈશું. તો એ ખોટી ધમકી નહીં મારવાની. એક તો મારા બૂચ,
તો ધમકી તો તું મને મારે કે હું તને અડી જાઉં ને આમ ને તેમને ભૂંડા.
તમે એમ કહો ન મળે, એક તો કે બૂચ મારી ગયો આમ
અત્યારે આ તો બોજ મારી ગયો તો એ મારી ગયો ને તારા અડધો કરોડ રૂપિયા તો મેં નાખ્યા એમાં.
એ નાખ્યા, એ બધું ગયો તમારું ગયો, મારા પૈસા જોઈ 2 દિન કરજો ને.
એ બે દીમાં નો કઈ થાય અને હું તને ક્યાં જ દઉં, તારે મને દેવા પડશે. હા, હું નકર હું તને અડી જઈશ પછી.
મારા શું મારા ઠોકી ગયા એનું શું કરવાનું તમારે?
હું તને બધા એક તો સીધી રીતે વાત કરું તો હવે ઠોકો ને આપણને બનાવીને વે કે આવા 10 જણાને લઈ ગયો છે એ પૈસા.
આવા નવા ઠોકું બનાવવા ધંધા કરો બધાને, તો તમને ન ખબર પડે આવો છે એ મો
મને એવી તો એમ થોડો આપણે ના કાપીને રાખી જોયો હતો કે આવો નીકળશે,
એ કાપીને પોપૈયા પડ્યા સાખી જોવાય.
તો એમ નો સાખી જોવાનો હોય ને.
હું એમ ન સાખી જોવાનું.
હવે પૈસાની તું હું મને ફોન ન કરતો ને વાત ન કરી.
ફોન કરી હું કાલે છે ને, કાલે અડી દઈશ સીધો, ધ્યાન રાખજો, સીધી લારીએ.
અડી જઈને તો તું શું મને તું કરી લઈશ તો પછી.
તમારે લારીએ સીધો અડી દે, પૈસા મારે જોયું બે દીમાં.
પણ લારી જ મારી બંધ છે કઉ છું. આ ચંદ્ર ઉપર જવાનું હતું એટલે લારી તો બધી બંધ કરી દીધું, ચેદુનું વેચી દીધું એ તો બધું.
વેચ દીધી તમે? તાર ભૂંડા એમ મને વેચ દીધું હારો.
મેં લારી વેચી નથી દીધી, પણ એક ગરીબ માણસ હતો ને એને આપી દીધી કે હાલે તું હવે આંક્યા કરજે.
હવે પાછી લેવાની ને પાસે.
હવે તો આ એ દેતો છે, માંગશું જો દે તો આપણે બે ધંધો કરશું. તું છે ને ડીસું ને એવું ધોજે ને હું ભેળું ને એવું બનાવીશ.
હા એ સારું લ્યો, હવે એક તો હોય નાખી, હવે એ બાકી છે એ કરાવો,
હા તો એ કરવું પડશે આપડે, બરાબર?
એ કરવું પડશે.
તો
ચંદ્ર ઉપર જવું છે ને આમ જવું છે, પૈસા બૂચ મારી ગયો તારા તું કરતો.
એ તો જતો રહ્યો હવે એ મારો.
10 દિવસ ફોન કરતા હતા, ભમરા હાલ, ભમરા તું હાલ, તને આમ લઈ દો, ફલાણું લઈ દો, ઢીકણું લઈ દો.
એટલે હું અમેરિકા જઈને આવ્યો મુંડા, અને વળતી ફ્લેટમાં પાછો આવ્યો, મને ક્યાંય ન જડ્યો.
તમે ભમરાની પાંખ એમ નહીં, ભમરાની એક પાંખ હતી ને એ કાંઈક નહીં, હવે તમે બીજી કાંઈક નહીં. ઉડે એવો ન રહેવા દીધો મને,
પણ હવે આપણે હારે કુદરતી આવું બનાવ બન્યો છે, હવે શું કરવું? હું ને તો ગળો ફો ખાઈને મરી જાઉં એમ થઈ જાય છે.
ઉડે એવો ન રહેવા દીધો ભમરા.
એટલે મારું તું સાંભળતો નથી, ઉડે એવું રહેવા ન દીધું એમ કે હું કઉ છું ગળો ફો ખાવાની તૈયારી કરું છું અત્યારે.
સારું મેં કહો ફોન નહીં કરું, મય જાય યાર, બીજું શું થાય.
આ તો મય જવા દે, આપણે જીવતા આવીશું તો ફરીને રળી લઈશું રૂપિયા, સમજો?
એ વાંધો નહીં, સારું હાલો મેકું છું.
હિંમત રાખજે
એ વાંધો નહીં હાલો.
અને ખેતરમાં પાણી પાવા વિયો જઈએ સવારે જ હો.
એ હા,
એ હારું, આપડે ઈ જ છે, બીજું કઈ નથી.
એ સારું હાલો, ભલે ભલે.
એ હારું લે.